રાજસ્થાનમાં સૌથી પ્રિય તહેવાર હોળી ધૂળેટી શરૂ થઈ રહ્યા છે, ત્યારે તેની ઉજવણીના ભાગરૂપે ધાનેરા સહિત banaskantha જિલ્લાના તમામ માર્કેટયાર્ડમાંથી મજૂર વર્ગ રાજસ્થાન તરફ પ્રયાણ કરે છે. જેથી ધાનેરા માર્કેટયાર્ડમાં ચાર દિવસ માટે મિની વેકેશન જાહેર કરવામાં આવ્યું છે અને ચાર દિવસ બાદ ફરીથી માર્કેટયાર્ડ ધમધમતા થશે. હોળી અને ધૂળેટીનો પર્વ આમ તો રાજસ્થાનમાં સૌથી લોકપ્રિય તહેવાર માનવામાં આવે છે, પરંતુ banaskantha જિલ્લો એ રાજસ્થાનને અડીને આવેલો જિલ્લો હોવાના કારણે રાજસ્થાનમાંથી મોટાભાગના લોકો ધંધાર્થે બનાસકાંઠામાં આવતા હોય છે. પરંતુ હોળી પર્વ પર તેઓ તમામ કામકાજ બંધ કરી પોતાના વતન હોળી પર્વની ઉજવણી કરવા જતા હોય છે. ધાનેરામાં વર્ષોની પરંપરા મુજબ હોળીનો તહેવાર આવતા ધાનેરા ગંજ બજાર ચાર દિવસ સુધી હરાજીનું કામકાજ બંધ રહે છે. આ વર્ષે પણ હોળીના પર્વને ધ્યાનમાં રાખી ધાનેરા માર્કેટયાર્ડ દ્વારા બાર ત્રણ બે હજાર પચીસને બુધવારથી પંદર ત્રણ બે હજાર પચીસને શનિવાર સુધી હોળી ધૂળેટી તહેવાર હોવાથી માર્કેટયાર્ડનું કામકાજ બંધ કરવાનો નિર્ણય કરી મિની વેકેશન જાહેર કરાયું છે. જ્યારે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ ધાનેરા માર્કેટયાર્ડ ફરીથી રાબેતા મુજબ ધમધમતું થશે.